જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો ઢોરી અલખમઢીનો નજારો. મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે અહીં આપણા ગિરધરગીરી બાપુના સાનિધ્યની અંદર સાધુ સંતો આવ્યા હતા. બધાએ સરસ મજાનો ભોજન લીધો. અહીં ગામના ઢોરી ગામના લોકો અને આજુબાજુના લોકો આવ્યા હતા. બધાએ લાઈનસર એકદમ સરસ મજાનું ભોજન લીધું. લોકો એકદમ ખુશ હતા. મિત્રો, ગુરુના ચરણોમાં વંદન કરી અને આપણે જ્યારે આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવતા હોઈએ ત્યારે અહીંના ઢોરી ગામના યુવાનોએ ખૂબ સાથ સહકાર આપ્યો હતો. ત્યાં કને શંભુભાઈ ગાગલ હોય કે દિલીપભાઈ બત્તા હોય, અન્ય અહીં યુવાનોએ પોતે દિલ દઈ અને કામ કર્યું હતું. બધા લોકો શાંતિથી જમતા હતા અને યથાશક્તિ જેનાથી જેટલું થઈ શકે એ બધા જ લોકો અહીં કાર્ય કરતા હતા. આ જગ્યા આપણે મુનિ બાપુની જગ્યા છે, જે અલખમઢી તરીકે ઓળખાય છે. અને માણસો શાંતિથી લાઈનમાં એકદમ હરોળમાં, નાના છોકરાઓ, મોટા બધાએ શાંતિથી ભોજન ગ્રહણ કરતા હતા.
સોરા આજ બધા આવી ગયા બને. હે
અહીંનું વાતાવરણ એકદમ પવિત્ર અને શાંત હતું. મિત્રો, ક્યારેક ઢોરી આવો ત્યારે અહીં તમે ચોક્કસ અલખમઢીની મુલાકાત લેજો.
મામાનો વિડીયો મસ્ત આવી જાય.
ઢોરી ગામનું જે બસ સ્ટેન્ડ છે એની બાજુમાં જ લગોલગ અલખમઢીનું આ આશરો આવેલો છે.
જય માતાજી, કેમ છો? એ આ મામા પાછળ છે ઈ ને?
મિત્રો, વિડીયોને શેર કરજો અને લાઈક કરજો.
હા મામા, ટના ટન આવે તમારો.